ભુજના વોર્ડ નંબર એક અને બેમાં છેલ્લા થોડા સમયથી અનેક પ્રશ્નોથી પીડિત છે. ખાસ કરીને ગટર અને પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના લોકોએ ભુજ સુધરાઈમાં અનેક વખત રજૂઆત કરેલ છે, પણ આજ દિવસ સુધી તેમના પ્રશ્નોનો કોઈ ઉકેલ આવેલ નથી. આ અંગે આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં ગટરના પ્રશ્નો ઘણા સમયથી છે. આ ઉપરાંત હવે પાણીની લાઇનમાં પણ ગટર મિશ્રિત પાણી આવી રહ્યું છે. સફાઈ આ વિસ્તારમાં થતી નથી, ત્યારે નગરપાલિકાએ આ વિસ્તારની દરકાર કરવી જોઈએ. સ્થાનિક લોકોએ આજે ભુજ નગરપાલિકામાં રૂબરૂ આવીને રજૂઆત કરી હતી. આ રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજના વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણ જે ખરેખર સરહદમાં વેચાઈ ગયેલું વોર્ડ છે, એ કોઈ કાઉન્સિલર ત્યાં સ્થાનિકે જવાબદારી લેવા માટે તૈયાર નથી. પ્રજા આજે પંદર પંદર દિવસથી એ પાણીની તકલીફ ભોગવી છે, પીવાના પાણીની સફાઈ થતી નથી. જ્યારથી દાદુપીર રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરી કરી છે ત્યાર પછી ખાસ કરીને નગરપાલિકા જે છે એ તંત્ર પ્રત્યે એક બાજુ એમ કહે છે કે રોડ અમારે સારો બનાવવાનો છે, બીજી બાજુ એ વિસ્તારને બિલકુલ ન ધણિયાતો મૂકી દેવામાં આવ્યો છે. એટલે તાત્કાલિક અસરથી આ બાબતે મુખ્ય અધિકારી શ્રી જવાબદાર કર્મચારીઓ ઉપર કાયદાકીય કાર્યવાહી કરી અને એમની જવાબદારી ફિક્સ કરે, અન્યથા લોકો હવે પરેશાની ભોગવવાના લાયક નથી રહ્યા. સહનશક્તિ એમની પૂરી થઈ ગઈ છે. કોઈપણ પ્રકારે નગરપાલિકાએ આનું પરિણામ ખરાબ ભોગવવું પડશે એની અત્યારે બાંહેધરી આપીએ છીએ. અને જો આ ચોવીસ કલાકની અંદર પ્રશ્ન સોલ્વ નહીં થાય તો કાલે આનાથી વધારે સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થશે.
દાદુપીર વિસ્તાર રહેવાસી. અમારા કને ગટરના પ્રશ્ન છે એટલે આવ્યા હતા. બીજો પાણીના પ્રશ્ન છે, બીજો સફાઈનો છે અને રોડ લાઇટનું છે. એના સારું જ અમે સાહેબ કને રજૂઆત કરવા આવ્યા હતા. એનાથી મુશ્કેલી એ થાય છે ને, ગટરના આજ બાર પંદર દિવસ થયા એમને એમ ખોતરી ગયા છે, તો માણસોના ઘર બંધ પડ્યા છે, ક્યાં જઈ શકતા નથી બિચારા. એક તો દવાખાનામાં બે જણા, હું ડેન્ગ્યુ તાવ, બે ખંડ જણા દવાખાને પડ્યા છે ડેન્ગ્યુ તાવ. એક માણસ આવ્યો હમણાં કાલે જ હોસ્પિટલથી પાછો આવ્યો છે ને બે હજી દાખલ છે. હું તંત્ર પાસે અમારે એ આશા છે કે જલ્દી કામ પૂરા થઈ જાય.